Audio Jungle.
વર્ષ 2025 ભારતનું અમર રાષ્ટ્રગીત વંદે માતરમ તેની 150મી વર્ષગાંઠ ઉજવી રહ્યું છે. સમગ્ર રાષ્ટ્રમાં એક અનોખા ઉમંગ અને રાષ્ટ્રભક્તિની લહેર છવાઈ ગઈ છે. આ સ્મરણોત્સવની શાનદાર ઉજવણી ગરવી ગુજરાતમાં પણ થઈ રહી છે, ત્યારે વિસનગરના વતની અને પ્રજ્ઞાચક્ષુ અંધ બાળકોના શિક્ષણ માટે જીવન સમર્પિત કરનાર તજજ્ઞ કાદરભાઈ મંસૂરી માટે આ સ્મરણોત્સવ ઉજવણીની સાથે મા ભારતી પ્રત્યેની તેમની અનન્ય શ્રદ્ધા વ્યક્ત કરવાનો, દેશપ્રેમની અગાધ ભાવના ઉજાગર કરવાનો અનેરો અવસર બની ગયો. તારીખ 23 નવેમ્બર 2025ના રોજ કાદરભાઈ મંસૂરીએ રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની મુલાકાત લઈ રાષ્ટ્રપ્રેમના પ્રકાશથી ઝળહળી રહેલ તેમની મૌલિક હિન્દી કાવ્ય રચના વંદે માતરમ કે 150 સાલ કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને.